તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાંની જય ચામુંડમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે સવારમાં વહેલા બ્લોગ શૂટ કરી છે. કમસે કમ હજી છ નથી વાગ્યા, મારા અંદાજે પોણા છ થયા છે. આપણે ઘડિયાળમાં ફોનમાં નથી જોયું, અમને જોઈ લીધું. અને આપણે છોકરીઓને પણ જગાડી દીધી, પણ હજી આળા કરે છે જાગવામાં. જો, કેમ કે બધાને આજે વહેલા હું લે જગાડ્યા છે પહેલી.
મામાના ઘર જવાનું છે જ ને.
હમ આ બધાને મામાના ઘરે લઈ જવાનું છે, કેમ કે અમારે મેઘવડિયા છે ને ગામ ધુમાડો બંધ છે ત્રણ દિવસથી. આજે છેલ્લો દિવસ છે, તો અમે ત્યાં જ આવી છીએ આજે. તો આજે બધા જાગી ગયા છે. વિશુભાઈને તમારે જગાડવા પડે જ નહીં, એ મારે હારે જ હોય જાગી ગયેલા. કને વિશુભાઈ જાગી જાય છે. હજી આમને જ બધા નાખ્યું ખોલવી ભી પડે છે. કને ખુશીબા જાગો હવે, દાંત નથી કાઢા, જાગો. આર્યનભાઈ એના પપ્પાને બધા ઓલી સાઈડ હુતા છે. આ બેન જગાડ નાખ્યું છે, લાઈટ હોત શરૂ કરી દીધી છે, પણ બાયણું બંધ રાખ્યું છે, નકર હારો હાર એ પણ જાગી જાય. એમનું કામ નથી. આ છોકરીઓ જાગે ને તો નાવા ધોવાનું થાય ને હટ. તો બધાને પછી એકારે બાથરૂમ, એક બાથરૂમમાં પછી નાવા વાળા થઈ જાય દસ, પછી ઓલો જાય ના જાય ને એમ કરતા હારો વાર નવરાઈ દો બધાને માથા ધોઈ ધોઈને. જો અમારે ખુશીબેન આયલા બહાર પીસી કરવા, જો એમને જગાડ્યા એટલે સીધા વૈયા ગયા બહાર. બનાવ્યું જો હવે જો આપણે કદાચ ઘરે ન ઉતારી શકીએ તો સીધા આપણે મેઘવડિયા જઈને તમારો બ્લોગ શરૂ કરીશું. બધા ત્યાં મળીશું, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે.
આ ગરમીના લાસુ નો કટાવે છે.
જોરદાર બફાઈ જાય. જાજા ફરવાનું.
નો મેળ આવે
ન મેળા એને નથી અત્યારે રાખજો ફોન.
એમની નોટ ન નાખો.
માવો નથી નાખવા જતા ને ગાંડા.
ખાવાય ન દે અત્યારે, મોઢામાં ન નાખવા દે.
ઘરે.
આટલી વસ્તુ તમે પધરાવી શકશો.
ચાલો સેજ ઉતાવળ રાખો, બે સ્વયંસેવકો આવો એટલે બધાને ભગવાન આવી જાય આગળ. કપિલભાઈ, બધાને ભગવાન આગળ બેહારી દો. મોટું કંઈક લઈને આવો દાસ.
પાર્વતી પિતા મહાદેવ. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક સિંદૂર સોહે મૂષક સવારી. જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવ. ગણપતિ દેવા. આશો પાલના મેં ભવસાગર તરજો. ઓમ હર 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 મહાદેવ, ઓમ હર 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 મહાદેવ, ઓમ હર હર.
બોલે મેઘનેશ્વર મહાદેવ. ચાલુ રાખો ભૂદેવ, હાલો.
લગા કે ગજરા બાંધ કી સારી, લગા કે ગજરા બાંધ કી સારી, ચાલ ચલે મત વાલી ભૂલે આ ગયે હો આ ગયે.
અંદર આવી જાય પછી સ્પર્ધા કરો.
વયો જા.
બેહો. ઘડિયા ક્યાં ઘડિયા? ફટોફટ અંદર આવો. એ ચપ્પલ કાઢ બેટા, ચપ્પલ કાઢ આલે.
ઘણાય પહેરીને બેઠા છે.
એ ગણપતિ ગણપતિ જગ્યાએ, હનુમાનજી હનુમાનજી જગ્યાએ ઊભું રહેવાનું.
ઊભા થઈ જાવ.
નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. મેઘનેશ્વરાય શિવ મેઘનેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
મેઘનેશ્વરાય શિવ મેઘનેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઉપરવાળા લાડવા જો પેલા.
જબ ખિડકી ખોલું તો તેરા દર્શન હો જાએ, જબ ખિડકી ખોલું તો તેરા દર્શન હો જાએ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ ભાઈ ટેકારો ન કરો, જે સીધો
પેલા હેઠેથી પકડીને ઉપર રાંડવા પકડે ને ત્યારે એક વખત જોઈ લેજો, ચેક કરી લેજો આમ ધીમે.
જો આવી ગયા છે કની. તો એ કઈ બેઠું. આને એક મારો ને, મારો. જો અને મારા પરજા જો હવે.
સ્વાહા. સ્વાહા. સ્વાહા.